હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. તો મારા યુટ્યુબ ફેમિલી મેમ્બર્સ, કેમ છો તમે બધા? જો તમે જે લોકો પહેલી જ વખત મારો વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી ગમે ત્યારે વિડીયો અપલોડ કરીએ તો પહેલાં તમને જોવા મળે. બરોબર છે? તો સારું, ચાલો, અત્યારે સવારે તો બધું કામ પતાવી દીધું છે અને અત્યારે મુખવાસ બનાવવા માંડ્યા છીએ, કારણ કે ઘરમાં મુખવાસ ખલાસ થઈ ગયો છે અને વસંતને મુખવાસ વગર ચાલે નહીં. એટલે બધું કામ પડતું મૂકીને હું તો શેકવા માંડી છું આવા સરસ મજાના તલ, અને પછી એમાં મારે નાખવાની છે ગોઠલી. તો હમણાં તો જો આ ઠંડીનું વાતાવરણ છે એટલે થોડીક વાર તડકે જઈએ અને પછી આવી અને રસોઈને કરીએ તો કેવો ટાઈમ થઈ જાય કે ફટાફટથી ટાઈમ ક્યાં પસાર થઈ જાય ખબર જ નથી પડતી. અને એમાંય આ સરસ મજાના શિયાળાના શાક ઉત્સવ, હમણાં પાછો શાક ઉત્સવ આવશે એટલે પાછા અમે શાક ઉત્સવ કરવા જાશું. દર રવિવારે ક્યાંક ને ક્યાંક શાક ઉત્સવ હોય જ છે, એટલે બહુ મજા આવે. અને બીજું કે બધાનો દિલથી આભાર માનું છું કે તમે લોકો મારા વિડીયો જોવો છો અને કમેન્ટ કરો છો, અને જે કમેન્ટ નથી કરતા ને એને ફરી એક વખત કહેવું મારે કે તમે કમેન્ટ કરો, હું તમને કમેન્ટ વાંચીને તમને એનો રિવ્યૂ આપું જ છું, એનો કમેન્ટ વાંચીને લાઈક કરી દઉં છું. તો તમે કમેન્ટ કરો ને તો મને ગમે અને મને ખબર પડે કે નહીં, આ ખરેખર તમે લોકો મારા વિડીયો જોવો છો તો એમાં શું સમજ્યા અને શું, તો તમારે કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી, તો કમેન્ટ જરૂરથી કરજો, બરોબર છે? જેથી કરીને મને એમ થાય કે નહીં, તમે લોકો પૂરેપૂરો મને સપોર્ટ કરો જ છો. જો કે સપોર્ટ તો કરો જ છો, પણ કમેન્ટ કરવામાં થોડીક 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 કંજુસાઈ કરો છો, બરોબર? એટલે ચાલો, તો હવે હું આ તલ શેકી અને આજે તો જો સવાર સવારમાં વહેલા ખાટિયા ઢોકળા બનાવી લીધા હતા. તો હવે મમ્મી દીકરાને આવશે એટલે જમી લેવાનું, કારણ કે સવારમાં બનાવવાનું એક રીઝન છે કે છોકરાને નાસ્તામાં લેવાઈ જાય, પછી ગામડે મમ્મી માટે મોકલાવાઈ જાય, સવારનો નાસ્તો થઈ જાય અને બપોરનું પાછું જમવાનું આમાંથી થઈ જાય. એટલે વહેલા સવારમાં થોડી ખેંચ પડે, પણ બનાવીએ તો વહેલી સવારમાં જ બનાવીએ છીએ, જેથી કરીને મમ્મીને એને પણ ગામડે મોકલાવી શકીએ એમ.
અને મમ્મી પપ્પાની ગામડે છે, તો એના માટે હું ડબરી ભરી દઉં, ઓમ નાસ્તામાં લઈ જાય, અમે સવારે નાસ્તો કરીએ અને પાછા હું ને ઓમ અત્યારે ખાશું. તો એના માટે તો મેં વહેલી સવારમાં આ સરસ મજાની ખજૂરની ચટણી પણ બનાવી નાખી છે. જો હવે અમારા ઓમભાઈ આવશે પછી મમ્મા દીકરો બે જમી લેશું, થોડીક વાર આરામ કરશું, કારણ કે ઠંડીનું તો જો થોડીક વાર આરામ કરવો જરૂરી છે. અને આ ઠંડુ વાતાવરણ હોય એટલે જે ચિકનગુનિયાના મરીઝ હોય એને આ બધું જ કવતું હોય, જેમ કે મને આ બધું દુખે છે. અને એનું ઉદાહરણ છે કે આજે સવારે મંદિરેથી ફટાફટથી આવતી રહી, આવીને તો આ બધું એટલું કૌવા માંડ્યું, એટલું કૌવા માંડ્યું, એટલું દુખવા માંડ્યું કે વિક્સ લગાવી અને ગોદડું ઓઢીને અડધી કલાક સૂઈ જ ગઈ કે આ મને તો જો તકલીફ થવા માંડી એવું લાગે છે. એટલે પછી ગોદડું ઓઢીને અડધી કલાક તો વિક્સ ફૂલ લગાવી કાને નાકે ને બધે કપાળે અને પછી સૂઈ ગઈ. ચલો, વાતુમાં ને વાતુમાં આપણા તલ મસ્ત મસ્ત શેકાઈ ગયા છે. હવે ગોઠલી શેકવાની છે. ચાલો તો હવે આ ઘીમાં ગોઠલી શેકી લઈએ મુખવાસ માટે, બરોબર છે. અને આમાં ગોઠલી છે તો જોવો, આ હું ઘીમાં ગોઠલી શેકી અને પછી આમાં મારે નાખવાનું છે સંચર. ઘીમાં ગોઠલી શેકવાથી સ્વાદ સરસ આવે છે. હવે એકાદ વખત થાય એટલી છે. તો આ તલ અને આપણે ગોઠલી કેરીની સિઝનમાં જે ગોઠલા હોય એમાંથી જે બિયા કાઢી અને એને બાફી અને પછી એની સુકવણી કરી હોય અને પછી સુકાઈ જાય એટલે ભરી લઈને અત્યારે પાછા છે ને જ્યારે જ્યારે મુખવાસમાં નાખવો હોય ને ત્યારે અમે છે ને એને ઘીમાં શેકી અને પછી તલ ભેગા મિક્સ કરી દે એટલે એનો સ્વાદ છે ને સરસ આવે. એટલે થોડી વારમાં ધીમે ગેસે આને ચોળવીએ ગોઠલીને એટલે એ મસ્ત રીતે થઈ જાય ને પછી સેજ ઠરે ને એટલે એમાં સંચર નાખી દેવાનું. ચાલો તો મુખવાસ તો થઈ ગયો, પણ હવે અડદિયા માટે દાળ દરવાની છે મિક્સરમાં, તો દરી લઈએ, બીજું શું. કારણ કે અડદિયા ખલાસ થઈ ગયા છે અને પાછા અડદિયા બનાવવાના છે, તો પછી એના માટે દાળ તો મારે કરવી જ જોશે.
ઓમભાઈએ કીધું છે કે મમ્મા, પાછા તમે ક્યારે અડદિયા બનાવો છો? મેં કીધું ભાઈ શાંતિ શાંતિ, થોડોક નવરો થવા દે મને આમાં, પછી તને અડદિયા બનાવી દઈશ બેટા. એટલે આપણે મિક્સરમાં જ કાઢીએ છીએ, ચક્કીએ નથી દરાવતા, એટલે મિક્સરમાં આપણે જેવું જોઈએ એવું થઈ જાય એટલા માટે. ચાલો, દાળ તો દરાઈ ગઈ છે, પણ હવે આનું જેદી હવે એકાદ બે દિવસમાં મુહૂર્ત નીકળે તો અહીં સાચું, પણ આપણે દરીને તો કમ્પ્લીટ રાખીએ. મેં કીધું પછી જે થાવું હોય એ થાય, હિંમત કરીને બનાવી નાખવાના છે. એક તો હવે ઠંડીનું ઓમ ખાવા તો જોઈએ, પણ કંટાળો આવે રસોઈ બનાવવામાં ને એમ, કારણ કે ઠંડી હોય ને એટલે વાસણ થાય, વાસણ થાય એટલે વાસણ ઉટકવા પડે ને વાસણ ઉટકીએ એટલે હાથ ભીના થાય અને ઠંડીનું એ આપણને ગમે નહીં. એટલે આપણે વધારે પડતું લેડીઝ છે ને કંઈ રસોઈ નવીન બનાવવામાં ટાળતા હોય. એનું કારણ એ કે ખાલી રસોઈ બનાવવાની જ હોય એવું નથી, પછી વાહે બધો હંકેલો પણ કરવો પડે ને એટલે. તો તે દિવસની જેમ આજે પણ અડદિયા ચાલુ કરી દીધા છે જો બનાવવાનું. આમ તો જો કે એક વાત બની ગયા, પણ આ બીજી રીતે બનાવ્યા છે. એક જ વસ્તુ કેટલી રીતે બની શકે, તો આજ વખતે મેં અલગ રીતે બનાવ્યા છે. એટલે અને આપણે જો બે ચૂલા ચાલુ જ હોય ગેસના, એક સાઈડ ચાસણી હોય ને એક સાઈડ લોટ શેકાતો હોય, એટલે એકી સાથે ખોટી એ ન થાય અને થઈ જાય. તો આજ વખતે મેં પહેલાં આપણે ઘી અને દૂધનું ધાબું દીધું છે, અને નહીંતર હું છે ને શેકતી જાઉં અને દૂધ નાખતી જાઉં. આજ વખતે પહેલાં દૂધ અને ઘી ગરમ કરી અને એનું ધાબું દઈ અને ચારી નાખ્યું અને પછી શેકવા મૂક્યું. એટલે હવે દૂધ કદાચ ન નાખીએ ને તો પણ ચાલે. અને ઓલી વખતે સીધું ડાયરેક્ટ શેકવા માંડ્યા હતા અને પછી દૂધ નાખ્યું હતું. એટલે બે બે રીત અલગ અલગ છે. હવે આ વખતે કેવા થાય છે, ઓલી વખતે તો મસ્ત જ થયા હતા. ચાલો, ઓમભાઈ પણ આવી ગયા છે, પણ હજી હવે ઓમભાઈ કપડાની ચેન્જ કરે તા મારા અડધે પલ્લે પહોંચી જાહે, કારણ કે હજી લોટ શેકાતા એમ તો વાર લાગે ને.
જો મસ્ત લોટ શેકાઈ ગયો છે એક જ સરખો, અને હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. અને અહીંયા પણ જો આપણે ચાસણી આવી ગઈ છે, એટલે હવે આ થોડુંક ઠરે એટલે પછી આપણે એમાં ચાસણી નાખી દઈએ, બરોબર છે? એટલે થઈ જાય આપણા અડદિયા પાછા બીજી વખત બીજી ટાઈપના, કે આજ વખતે અલગ જ કર્યા છે, અલગ રીતે કર્યા છે. જો એકદમ આવો સરસ શેકાવા દીધો છે લોટ. આમાં આપણે નાખી દીધો છે સૂંઠનો પાવડર પણ. તો ચાલો, આજ વખતે આપણે અડદિયા વારવા નથી, એટલે એના માટે આપણે બે થાળી તૈયાર કરી છે કે થાળીમાં ઢાળી દેવાના છે અને 6 બાય 4ના ઢેફલા કરી નાખવાના છે. અને હજી થોડીક ચાસણી અધૂરી રહી ગઈ હતી ને, તો મને એમ થયું કે ચાલ પાછી છે ને આને ચૂલે ચડાવી દો, નકર ચમચીએથી પાછું ખાવું પડશે. એટલે હમણાં થોડી વારમાં આપણા અડદિયા રેડી કમ્પ્લીટ ઢાળી દેવાના. એવું કરતો નહીં, ચાલુ કરી દે.
ચાલુ છે.
ઉપર જ હલાવું ચાલુ રાખ.
રાબડ નહીં રહી જાય ને. બસ.
તો જો આવી જ રીતના મસ્ત મસ્ત અડદિયા બની ગયા છે અને હવે આને છે ને મારે થાળીમાં ઢાળવાના છે કે બેમાં થોડો થોડો ઢાળી દઉં. એટલે સરસ મજાની, આમ તો જો કે એકમાં જ થઈ જશે. ચાલ, કાંઈ વાંધો નહીં, આપણે આમાં નાખ દઈએ. મને એમ કે ફોટો બસ પાડે જશે. એક સરસ મજાની જો એક દરવારી એક થાળી એક થશે. જો આ જો તે ઓમભાઈ કહે છે કે આપણે વારવા નથી, ઢેફલા પાડવા છે. સરસ, ચાલો થઈ ગયા અમારા અડદિયા તૈયાર. જોઈ લ્યો, હવે આ ઠરશે ને એટલે હું ઢેફલા પાડી લઈશ. બરોબર છે. સારું, તો બધું કામ કરી લીધું, તા કપડાં સુકાઈ ગયા. હવે કપડાં સંકેલવાના છે. જો ઢગલો પડ્યો છે ખુરચીમાં, તો એ કામ કરી લેશું તા રસોઈનો ટાઈમ થઈ જશે. ખબર નહીં હવે સવારથી સાંજ કેમ પડી જાય છે. આજ તો ઢોકળાને એવું બધું બનાવ્યું હતું એટલે 4:15 વાગ્યાના ઉઠ્યા હતા. તે થોડીક વાર બપોર વચ્ચે લાંબા થયા ને પાછા અત્યારે જો કામ પછી કામ. તો સારું, ચાલો, અહીંયા હું મારો વ્લોગ્સ પૂરો કરું છું. તો બધાને એટલું જ કહેવાનું છે કે જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને વધારેમાં વધારે લોકો મારા વિડીયો જોવે. અને કમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં, કમેન્ટ કરજો જરૂરથી, બરોબર છે? તો ચાલો, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.